અગિયાર ને પંચાવન થઈ છે, બાર ને પંદરે દુકાન બંધ કરવાની છે, વીસ મિનિટમાં વેપાર કરવાનો છે, તો જથ્થાબંધ વેપારી તરીકે તમારે સહકાર આપવો પડે. અને વીસ મિનિટમાં આપણે જે કંઈ કહેવાનું છે બધું આવી જાય, ટેલર નહીં પિક્ચર આખું આવી જાય, કારણ કે આપણો કાર્યક્રમ જ આજ એવો છે. અને એ પણ તમામ કાર્યકરો છે જે સમજી શકે, કહી શકે, જાણી શકે ને માણી શકે એવો કાર્યક્રમ છે. અને સૌથી આભાર તો માનું છું બહેનોનો કે ભાઈઓ જેટલી સંખ્યા જ બહેનોની છે. એટલે જયશ્રીબા, તમને અભિનંદન, તમારી ટીમને અભિનંદન. અને આમ તો ડાયસ ઉપર બેઠા ને દશરથબાને અભિનંદન આપવા જોઈએ કે સમગ્ર ગુજરાતની અંદર મહિલાના સશક્તિકરણ કે છે ને એ ખરેખર શક્તિ સાબિત કરી દીધી. દશરથબાને પણ વંદન અને પ્રણામ અને ખૂબ ખૂબ આભાર. આજના કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, તેમજ સ્વામીજી, તેમજ અમથુભા, બે મારા વડીલ છે. બાલુભા બાપુ, બાલુભા બાપુની ઉંમર જો, અમથુભા બાપુની ઉંમર જો, બે એટી અપ છે. એકને આંખની તકલીફ છે, એકને શારીરિક તકલીફ છે, અને તોય તમારી વચ્ચે બે બેઠા છે, એના માટે જોરદાર તાલીઓ મારો. તમારી કાર્યની સફળતા જે છે કે એવા વયોવૃદ્ધ, બરાબર છે, કે જે સમાજ પ્રેમી કહી શકાય, અશક્ત હોવાથી સશક્ત બનીને તમારી પાસે આવ્યા છે, એટલે આપણે એને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ મોરબીના પ્રમુખ દસુભાઈ, તેમજ દીપકસિંહ ઝાલા સાહેબ, તેમજ મામલતદાર રુદ્રદત્તસિંહ, અમારા નટુભાઈ, નટુભા જાડેજા શિવલખા ખૂબ સમાજ પ્રેમી છે. મહિલા સંઘના દશરથબા, જયશ્રીબા, સ્વરૂપબા, હિનાબા, તેમજ પૂર્વ પ્રમુખ મોરબીના જયુબા, તેમજ કેડી જાડેજા, બધાના નામ હવે નથી લેતો, તમે નું હામા હામાથી બધા નાના મોટા ભાઈઓ, બહેનો, દીકરીઓ, ખૂબ ખૂબ અભિનંદન આપ. આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા છે. આજનો કાર્યક્રમ મહત્વનો છે, પણ એનાથી વિશેષ હું આપને કહીશ કે આજની આ જગ્યા તમે પસંદ કરી ની મહત્વની છે. ઘણી જગ્યાએ કાયમ માટે સનાતન ધર્મની વાત આવે કે સ્વામીની વાત આવે ત્યારે હું ત્રણ સ્વામીને અચૂક યાદ કરું છું: દયાનંદ સરસ્વતી, સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ પરમહંસ. સનાતન ધર્મ અને ક્ષત્રિય ધર્મને જે સમજી શક્યા છે અને આજે ખરેખર હિન્દુ રાષ્ટ્ર છે તો આવા સંતો હતા ત્યારે આ રાષ્ટ્રનું નિર્માણ થયું છે. એટલે ક્ષત્રિયોના બલિદાનો હતા, એમની પાસે શાસ્ત્ર હતું અને ક્ષત્રિયો પાસે શસ્ત્ર હતું. શાસ્ત્ર અને શસ્ત્રનો સંગમ થાય એટલે એક શક્તિશાળી દેશ અને સમાજ બની શકે.
એવા માધ્યમથી આજ આપણા બધા કાર્યકરો મળ્યા છે અને કાર્યકર્તાની શિબિર છે અને જે વર્ષમાં આપણે દરેક જિલ્લામાં કરવામાં આવે છે અને પછી સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાની શિબિર જ્યાં સ્થળ પસંદ કરવામાં આવે છે ત્યાં આપણે કરીએ છીએ. ત્યારે આપણી એક જ વાત હોય છે, ક્ષત્રિય સમાજનો વિકાસ કેમ થાય, ક્ષત્રિય સમાજ માટે શું કરવું જોઈએ, કાર્યકરે શું કરવું જોઈએ, કાર્યકર કેવો હોવો જોઈએ. કાર્યકરનો મતલબ જ કાર્યકર, કાર્ય વત્તા કર બરાબર કાર્યકર. એટલે પેલા તમારી જાતને તમારે પૂછવાનું કે હું કાર્યકર છું કે હું ક્ષત્રિય છું, હું કેવો કાર્યકર છું કે ક્ષત્રિય કાર્યકર છું, તો મારો ધર્મ શું છે, મારું કર્મ શું છે, મારે ક્ષત્રિય માટે શું કરવું જોઈએ, આ દેશ માટે શું કરવું જોઈએ. હું કરીશ તો ક્ષત્રિય તરીકે મને ગૌરવ થશે. હું એક એવા ક્ષત્રિય સમાજનો યોદ્ધા છું. કાર્યકર એટલે યોદ્ધા. તમારા જેવા આટલા બધા યોદ્ધાઓ છે ને તે ડોક્ટર શ્રી જયેન્દ્રસિંહ જાડેજા જે વિશ્વના ફલક ઉપર, હું આ સંસ્થાના વખાણ નથી કરતો. આ સંસ્થા છેલ્લા પચીસ વર્ષ થયા હોય ભલે સ્થાપનાને ચાલીસ વર્ષ, પણ પચીસ વર્ષમાં તમે પરિણામ જોવો. સંસ્થાઓ હજારો હશે, પાંચસો, હજાર, બે હજાર હશે, એક એક જિલ્લામાં પાંચ, સાત, નવ, દસ હશે. પછી રાજકોટ હોય કે જામનગર હોય, બરાબર છે, કે ગુજરાતનો કોઈ પણ શહેર કે સિટી હોય, દરેક સંસ્થા પોતપોતાનું કામ કરતી જ હોય છે. પણ એ કામ મર્યાદિત હોય, કાં તાલુકા લેવલ પૂરતું હોય અને કાં એના પોતાના જિલ્લા પૂરતું હોય, કાં પોતાના શહેર પૂરતું હોય. શહેર બહાર જઈને કોઈ કરી શક્યું હોય કાંઈ પણ, તો પેલી સંસ્થા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ છે કે વિશ્વ સુધી પહોંચી છે અને એ તમારા કારણે પહોંચી છે, તમારા કાર્યકરના કારણે પહોંચી છે. તો કાર્યકરે ખરેખર શું કરવું જોઈએ એ મારે વધારે કહેવાની જરૂર નથી, કાયમ હું કહું છું. એટલે કાર્યકર ઉપર મને ગૌરવ છે. અને તમને તો આજે એવું એવું કોમ્પ્યુટર મળ્યું છે, આ કોમ્પ્યુટરને જો પીટી જાડેજા પકડી શકતા હોય અને તમે પીટી જાડેજાને પકડી શકતા હો તો સમાજ પકડાઈ ગયો, સમજી લ્યો. અને સમાજ એકવાર પકડાઈ ગયો એટલે સમાજનો ઉદ્ધાર થઈ ગયો, સમજી લ્યો. સમાજ એટલે તમે છો. સમૂહમાં એકથી વધારે વ્યક્તિ હોય એટલે સમાજ. દરેક સમાજની રચનાઓ થઈ છે, બરાબર છે. તો જે સમાજો આજ આઝાદી મળ્યા પછી આપણાથી ઘણા બધા આગળ નીકળ્યા છે, નામ આપવાની જરૂર નથી મારે, અને હું કોઈના વખાણ પણ કરતો નથી અને ખુશાકંદને ચમચાગીરી તો કોઈ દી કરતો નથી, અને કાયમ જાહેરમાં કહું છું કોઈના બાપથી ડરતો પણ નથી. ડરતો એટલે નથી કે હું રાતને દિવસ એક જ વિચાર કરું છું, હું ક્ષત્રિય છું, હું ડરપોક હોઉં, ડરપોક હોઉં તો સમાજને છોડી દો, સમાજની સેવા ન થાય. ગમે તો ચમરબંધી હોય આવી જા, સમાજ માટે કઈ કરવું છે ના તો ઉપાડ છટાક, એ તમારામાં કહેવાની તેવડ છે નથી, મારામાં છે, એટલે હું વિશ્વ લેવલ સુધી કામ કરી શકું છું. તો તમારામાં ઈ હોવી જોઈએ, તમારામાં ઈ પ્લાન પુરાવા જોઈએ. ડરવાનું શા માટે?
નો પોલિટિક્સ. આપણે પોલિટિક્સ ક્ષત્રિય સમાજમાં હોય તો એ પોલિટિક્સ પણ સામાજિક હોવું જોઈએ, સમાજને લગતું હોવું જોઈએ, સમાજનો ઉદ્ધાર થાય એવા વ્યક્તિ હોવા જોઈએ. એ પછી ધારાસભ્ય હોય કે મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, જો પોતાનું ઘર ભરવાનું હોય અને તમે એના બેન્ડ વાજા વગાડો, એની આગળ પાછળ ફરો, એની ખુશામતને ચમચાગીરી કરો અને સમાજને કઈ ફાયદો થતો ન હોય તો બાપુ સૌથી મોટા પાપી તો તમે છો. કે આખલાઓને તમે નાખ્યા નહીં, બાંધ્યા નહીં, એટલે પંચોતેર વર્ષમાં એને કઈ કર્યું નહીં. હવે કેમ કરે છે? હવે તમે લાલ આંખ બતાવી. બીજું, સંગઠનની તાકાત કેવી છે તમને સામાન્ય દાખલો આપું. હું તમારો આભાર પણ માની લઉં કે જે સમાજની સેવા કરવા માટે મેં તમને કીધું ને કે હું કોઈના બાપથી ડરતો નથી અને ખુલ્લેઆમ મેદાનમાં છું અને આજ પણ છું, પાસઠ વર્ષે તમારી વચ્ચે છું. આ સમાજે મને પાસામાં મોકલો અને આ સમાજ જ મને પાસામાં નવ દીમાં પાછો લાવ્યા, બરાબર છે? તો એ સમાજનું સંગઠન હતું. જો મારી શક્તિથી હું પાછો આવ્યો હોત તો પાસા જ ન થાત, પાસા થવા જ ન દેત, ફોન ઉપર હું કેન્સલ કરાવી શકાત નહીં. સમાજનું સંગઠન છે, એ તાકાત છે. ત્યારે તમારા સંગઠનની તાકાતથી, તમારા એક મતથી, તમારા એક રાગથી તમારો અવાજ સરકારને પણ સાંભળવો પડે. અને તમારો અવાજ લઈને ગયા ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા, દીપકસિંહ, રુદ્રસિંહ, ઝાલાવાડના પ્રમુખ રુદ્ર, એ પણ રુદ્રદત્તસિંહ, હકુભાભાઈ, બરાબર છે, એ પીએમ જાડેજા નલિયાના ધારાસભ્ય, બરાબર છે, કીર્તિસિંહ વાઘેલા, આ આખી ટીમ સરકાર પાસે ગઈ અને જે રીતે વાત કરીને રજૂઆત કરીને વર્ણન અત્યારે નથી કરતો. શું કામ? અઢાર મિનિટના દુકાન બંધ કરવાની છે, એ વાત આપણે ગમે ત્યારે કરી શકશું. પણ કહેવાનો મતલબ એ છે કે પાસાથી મોટી સજા કઈ હોય તો ડરવાનું શેના માટે એ તો મને કયો, શા માટે? જો સમાજનું કામ કરવા માટે કોઈ પણ જાતનું નુકસાન થતું હોય તો એ નુકસાન ભોગવવાની તૈયારી હોવી જોઈએ. ખાલી તમારો હોદ્દો લઈને બેહો, તમારું નામ થાય, તમારું કામ થાય અને સમાજની સેવા કરો, એ સમાજની સેવા ઉગે નહીં. કેને ઉગે ને કોઈ પૂગે નહીં. એટલે આ સંસ્થા જે, એટલે કે આપણી સંસ્થા વિશ્વ લેવલના ફલક ઉપર છે. એ ડોક્ટર સાહેબનો આભારી એટલે માનું છું. હું કાયમ માટે કહું છું કે હું જે કઈ બોલું છું એ ક્ષત્રિય સમાજનો અવાજ છે, મારા માટે બોલતો નથી. નકર મને હું જેવું બોલી શકું છું ને એ મારો અંદરના આત્માનો અવાજ છે, પણ એ અવાજ ક્ષત્રિય સમાજનો છે. મને ખુશામત કરતા એવી આવડે તો ખુશામત આવડે તો ચમચાગીરી એવડી આવે, બધાને હાથે પગે લાગતા એવું આવડે. એક તમારો પ્રોફેસર શિક્ષક નો બોલી શકે એવું પણ હું બોલી શકું. સાંભળવું છે તો અત્યારે બે મિનિટ એનું ટેલર આપું, પણ મારા સ્વભાવમાં નથી એટલે તમને સંભાળવું નથી, અને હું ક્ષત્રિય છું એટલે તમને સંભળાવવું નથી. કારણ કે એ સાંભળશો અને તમને જો એ ગમી ગયું તો તમે પણ એના જેવા જ થશો. એવા મારે થવા દેવા નથી. તમે અહીંયા બેઠા છો એ બધા સમાજનું પ્રતિનિધિત્વ કરો છો, આ ટંકારા તાલુકાના પ્રમુખ છે, વાંકાનેરના પ્રમુખ છે, રાજકોટ જિલ્લાના પ્રમુખ છે, યુવા પાંખના પ્રમુખ છે, બરાબર છે, રાજકોટ શહેરના પ્રમુખ છે, રાજકોટ રૂરલના પ્રમુખ અત્યારે નથી એવા, અગત્યના કામે બહાર ગયા છે. એટલે એટલે કહેવાનો અર્થ એવો છે કે મોરબી જિલ્લાના મોરબી જિલ્લાનો વખાણ નથી કરતો, પણ મોરબી જિલ્લો કેલેન્ડરથી માંડી અને મહિલા સંઘ સુધી જે એની કાર્ય પદ્ધતિ છે અને એમાં નિરૂપાભાઈ સાહેબને અધ્યક્ષ બનાવ્યા, એનો તો વિવેક, વિનય, વાણી ક્યારેક આપણને પણ એમ થાય. આજે મને એને પ્રથમ દાખલો બેસાડ્યો એટલા માટે કે મારે છેલ્લે જ ઊભું થવાનું હોય. શું કામ? કે તમને ભૂખ લાગી હોય ને મને ભૂખ હોય સમાજની. હું તો બપોરે જમતો જ નથી, બહાર પણ નથી જમતો, તેત્રીસ વર્ષથી ડાયાબિટીસ છે, પણ તોય સાલું કઈ થતું નથી. એનું કારણ શું? એ સમાજ પ્રત્યેની ભાવના, સમાજ પ્રત્યેની લાગણા. એટલે ડાયાબિટીસ હોય કે બીપી હોય, કોઈ તમને અટકાવી ન શકે. અને મૃત્યુ અને જન્મ કોઈના હાથમાં નથી, એટલે હું કોઈથી ડરતો નથી. એટલે તમારે એક મગજમાં રાખી લેવાનું કે મૃત્યુ કોઈ પણ પ્રકારે આવે એને હર્ષ સ્વીકારી લેવાનું. તમારા હાથમાં જે વસ્તુ નથી એને તમે નહીં સ્વીકારો તો પણ ચાલવાનું નથી. તો મૃત્યુ તો ધરતી ગમે આવે. હમણાં વરસાદ આવ્યો, કોરોનામાં કેટલા વયા ગયા, એક્સિડન્ટ નહીં થાય. અને મારા જીવનમાં એવા ઘણા એક્સિડન્ટ બન્યા છે, નવ નવ જીવના એક્સિડન્ટમાં ત્રણ ટોટલ લોસ, હે તોય કાંઈ ન થયું. ત્રણ વાર કોરોના તોય કાંઈ ન થયું. એ તો અત્યારે એવું બને બોલતા બોલતા તમારી વચ્ચે શ્વાસ બંધ થઈ જાય. તો ઈશ્વરે નક્કી કર્યું હોય કે દયાનંદ સરસ્વતીના આશ્રમમાં તમારે ત્યાગ કરવાનો છે, તો એ ત્યાગ કરવા માટેની પણ તમારે તૈયારી રાખવી પડે. અને જ્યારે તમે માતા અને બહેનોને આગળ રાખશો, એ સમાજનો વિકાસ એટલા માટે થાય. એક સંતે કોઈ સંદેશો એવો મોકલાયો હતો કે રાજપૂતાણીએ ઘર બહાર ન નીકળવું જોઈએ. એ વાત સાચી છે, એ ભૂતકાળ છે, એ ઇતિહાસ છે. અત્યારનો સમય કોમ્પ્યુટર યુગ છે, લેપટોપનો યુગ છે. અત્યારે ક્રાંતિ લાવવી હોય તો સ્ત્રીઓને પણ બહાર લાવવા પડે, એટલા માટે કે સ્ત્રીઓ આગળ હશે. કારણ કે અત્યાર સુધી માતાઓ ઘરમાં ઓળો ઢાંકીને બેઠા હતા, એટલે તમે મૂછે હાથ દઈને ખોખારા ખાતા હતા. અત્યારે ખોખારો ખાવો પડશે તો એક થવું પડશે. એક થવા માટે આપણે ભાઈઓ અને બહેનો સાથે મળીને કામ કરશું તો આપણને સો ટકા વિકાસ થશે, થશે ને થશે. તમે જુઓ છેલ્લા દસ વર્ષમાં ક્ષત્રિય સમાજમાં તમે જોતા નથી. અરે અત્યારે ભલે નોકરી નાની હોય, કાલે એક હું કાર્યક્રમમાં ગયો તો લાખાણીમાં કોન્સ્ટેબલમાં એક જ ગામમાં સત્તર જણા સિલેક્ટ થયા, સત્તર જણા એક જ ગામમાં. અને વાંકાનેર તાલુકામાં સત્તર જણા, આખા તાલુકામાં સત્તર. એક મોળા ગામ છે જામનગરનું, એ એક જ ગામમાં સોળ જણા, બે જ ગામમાં એકત્રીસ પોલીસ કોન્સ્ટેબલ થયા. એમાંથી કાલ પાંચ પીએસઆઈ થાય, ડીએસપી થાય, ડીવાયએસપી થાય, કોઈ ડાયરેક્ટ પીએસઆઈ થાય. આમાંથી પાછા એક્ઝામ આવશે, કારણ કે અત્યારની ઉંમર તો એની ઓગણીસ વીસ એકવીસ વર્ષ છે. હવે તો તમે પંદર વર્ષ સુધી પરીક્ષાઓ આપી શકો, એટલે એમાંય છૂટછાટ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે તમે યુદ્ધના મેદાનમાં આવવું છે તો હથિયાર સજ્જ કરો, પણ અત્યારે એ હથિયારની જરૂર છે. કલમનો યુગ છે તો કલમ તરીકે આપણે ચલાવીએ તો ચોક્કસ પડશે, ચાલશે. આપણને ખરેખર આજે કોઈ પણ માણસની કદર ક્યારે થાય? એ જાય પછી થાય છે, બરાબર છે? આજે આપણે દયાનંદ સરસ્વતીને અત્યારે યાદ કરીએ છીએ, રામકૃષ્ણ પરમહંસને યાદ કરીએ છીએ, એ ઇતિહાસના મહારાણા પ્રતાપને યાદ કરીએ છીએ, શિવાજીને યાદ કરીએ છીએ. હે ત્યારે જે સમાજ હતો એ સમાજનું પણ મેં ઘણીવાર કીધું છે કે દિલ્હીથી બાદશાહને પંદરસો કિલોમીટર સોમનાથ જો સોળ સોળ વાર લૂંટી શકતો હોય તો રસ્તામાં કેટલો મતભેદ હશે, કેટલી આંતરિક લડાઈ હશે? તો મહારાણા પ્રતાપનું એકનું શું જાતું હતું? એ દેશ માટે લડતો હતો, સ્વાભિમાન માટે લડતો હતો. અભિમાન નહીં, સ્વાભિમાન. એને આખું રાજસ્થાન મળતું હતું, પણ એને ઠોકર મારી દીધી, લાત મારી દીધી, રાણો કોઈને નમે નહીં. એટલે આજે તમે કહી શકો રાણો રાણાની રીતે, તો ક્ષત્રિય ક્ષત્રિયની રીતે ન કહી શકો. એ કરવા માટે પેલા તમારે મજબૂત બનવું પડે. એક સંગઠનની રચના જે થઈ છે એમાં તમારે એવું કામ કરવું પડે કે એક તમને ક્ષત્રિય તરીકે પેલા તો ગૌરવ થવું જોઈએ કે ક્ષત્રિય તરીકે તમને આ મોકો મળે છે. જો મને તો નોકરી મળી ને અને દબંગ હતો ને તે મેં નોકરી છોડી દીધી. વીસ વર્ષ વહેલી નોકરી છોડી છે. અને ભગવાનની સોગંદ દયાનંદ સરસ્વતીના આશ્રમમાં કહું છું કે આ સમાજની સેવા કરવા માટે જ નોકરી છોડી છે. નકર એ વખતે હું પોલિટિક્સમાં ગયો હોત ને તો કોઈના જન્મ નહોતા તેથી હું અત્યારે ક્યાં પહોંચ્યો તેની કોઈ કલ્પના ન હોત. અને આજે પણ તમારું સંગઠન તાકાતવાળું હશે તો એનું ગૌરવ મને થશે કે મારી શક્તિ મેં પોલીસ ડિપાર્ટમેન્ટમાં વેફડી નાખી હોત તો હજી કદાચ ધોકા પછાડતો હોત અને નોકરી ન મળતી હોત તો હળમતિયામાં હળ હાંકતો હોત. આજ તમારી વચ્ચે બેઠો છું ને એનું મને ગૌરવ છે. આટલો પરસો વળે છે ને તમે જોઈ લ્યો, એ પરસો પાડવાની જરૂર શું છે, શેના માટે છે? હું એવું વિચારું તો કે મારે કાંઈ જરૂર નથી. રાજકીય માણસ કેવું વિચારે, એને જરૂર નથી તો સમાજના પ્રતિનિધિ તરીકે તમને સમાજ જ મોકલે છે. અને જો તમે સમાજને ઉપયોગી ન થાવ તો તમારું કામ શું છે? એવું જ્યારે તમે કહી શકશો ને તો એ સમાજલક્ષી ધારાસભ્ય મંત્રી તમને મળશે. અને હું તો ત્યાં સુધી કહું છું કે મંત્રીઓ અને ધારાસભ્યો જે છે ને એ સમાજ સિલેક્શન કરે, એની સેન્સ લેવા આવે ને ત્યારે એમ કહેવાનું હોય કે ભાઈ આમાં ડોક્ટર સાહેબ હાલે, આ ફલાણાનો હાલે, ઠીકડાનો હાલે, તમે ટિકિટ ગમે તેને વારસાગત આપી દો, તમારા બાપુજીની પેઢી છે, અને તમે કહો એને ટિકિટ આપવાની ને ઈ જ લડે અને ઈ જ તમારા, તો અમારા કોણ? જો અમારા હોય, અમે તમારી પાસે મોકલા હોય તો અમારા તો છે જ નહીં. તો આ વખતે અમારે નથી જોતા. રાજસ્થાનની જેમ કરવું જોઈએ. રાજસ્થાનમાં જો ડર પેસી ગયો છે, દર પાંચ વર્ષે સરકાર બદલાય એટલે એના ડર પણ લાગે. તો ક્ષત્રિયો તમે એક થશો ને, આપણે ડર ઉભો નથી કરવો, એક માહોલ ઉભો કરવો છે. કારણ કે આપણે તો દેવાવાળો અને ત્યાગ અને બલિદાનની મૂર્તિઓ છીએ. તો આપણને ખબર હોવી જોઈએ આપણે લેવાવાળા માગવાવાળા નથી, પણ માયગા વગર આપવું પડે ને એ તમારે સાબિત કરવું, એવા કાર્યકર તમારે બનવું પડે, એવું સમાજ માટે કામ કરવું પડે. અને આમાં તમારે ત્રણસો ને પાસઠ દિવસ કામ નથી કરવાનું.
તમારે એક દાખલો લેવાનો કે આવડું સામ્રાજ્ય હોવા છતાં પીટી જાડેજા ત્રણસો પાંસઠ દિવસ જો જઈ શકતા હોય સમગ્ર ગુજરાતની અંદર, બરાબર છે? અને કાંઈ જરૂરિયાત નહીં અને સ્વાર્થ નહીં. અને મેં મેં તો પ્રતિજ્ઞા લીધી છે કે ગામના સરપંચની સંસદની વચ્ચે ચૂંટણી લડવી અને મા આશાપુરાના સોગંદ. અને બધી રથયાત્રાઓમાં એવું કીધું હતું કે ભૂલે ચૂકે કબૂથી હુજેનો રાજકારણમાં આવું અને મત આપો તોય મા આશાપુરાના સોગંદ. તો મારે શું કરવું છે? મારે મારા સમાજ માટે જીવવું છે અને સમાજ માટે મરવું છે, મારું સૂત્ર છે. તો નો પોલિટિક્સ બની અને તમે સમાજની સેવા કરો, અને પોલિટિક્સ બનવું હોય તો સમાજમાં રહી સમાજ સાથે રમત ન રમતા, સમાજનો ઉપયોગ ન કરતા, સમાજના ખંભે બંદૂક રાખી ન ફોડતા. એ બંદૂક ક્યારેક તમારી છાતીમાં સામે આવશે અને એ તમારે ભોગવવાનું અહીંયા છે. કે છે ને કે કર્મનો સંગાથી રાણા તારું કોઈ જ નથી. જે તમે કરશો એ જ ભોગવશો. તમે સમાજને છેતરી શકશો, તમે સમાજને આશ્વાસન ખોટા આપી શકશો, તમે આગળ પાછળ ફરીને ખુશામણને ચમચાગીરી કરી શકશો, પણ સિટીમાં જે કેમેરા સીસીટીવી લાગેલ છે એ કેમેરાને ભૂલી જજો. પણ ઉપર જે કેમેરા છે ત્યાં તમારી નોંધ થાય છે કે પીટી જાડેજા તમે કેટલા સત્ય છો, સાચા છો. કોઈના પ્રમાણપત્ર કે સર્ટિફિકેટની જરૂર નથી, ખાલી ઉપરનો એક કેમેરો જોઈ લેજો. ગમે ત્યારે તમારાથી ખોટું કે સાચું કામ થાય, ઉપર નજર કરવી કે હે નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ હનુમંતે નમઃ, હે મા આશાપુરામાં મારાથી કદાચ જાણે અજાણે કંઈ પણ ખોટું કર્મ થાય તો એ ભગવતી આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે આજ પછી હું શુદ્ધ બુદ્ધિથી કોઈ એવું કાર્ય નહીં કરું કે જે મારા સમાજને કોઈ પણ જાતનું નુકસાન થાય. અત્યારનું પોલિટિક્સ એવું છે, સમાજને નુકસાન થાય એવું છે. તમે જોઈ લો, મારે કહેવાની જરૂર નથી. હે સમાજ માટે શું કરે છે? સમાજના જેટલા જિલ્લાઓ કે તાલુકાઓ, જેટલા સંગઠનો છે એને સમાજ માટે કેટલા ભૂમિપૂજન કર્યા મને ગણાવો. અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આખા ગુજરાતમાં તમને દાખલા આપું, જિલ્લે જિલ્લે છાત્રાલયોથી માંડી અને તમે ન ગણી શકો એટલા દાખલા, જેને ભૂચરમોરીની ખબર નહોતી કે પાણીપતના યુદ્ધથી, મહારાણા પતના યુદ્ધથી, મહાભારત પછી કોઈ મોટું યુદ્ધ થયું હોય તો ભૂચરમોરીનું ઇતિહાસના નકશામાં ક્યાંય નહોતું. આજે સમગ્ર એની વિશ્વ નોંધ લે છે. એ આભારી છે ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાને આભારી છે. એકવાર જોરદાર તાલી પાડો. આ ભૂચરમોરીમાં પચીસ વર્ષ પહેલા પાંચ જણા જ ગયા હતા, તે હું યુવા સંઘમાં હતો પણ નહીં. નેવુંની સાલમાં મારી એન્ટ્રી થઈ બે હજારમાં, નવાણુંમાં નોકરી છોડી અને બે હજારમાં હું કૂદી પડ્યો. આવતા વેત પેલું કન્યા છાત્રાલય બનાવ્યું અને સીધો જિલ્લાનો પ્રમુખ, બીજું છાત્રાલય બનાવ્યું અને સીધો અધ્યક્ષ, ત્રીજું છાત્રાલય સુવર્ણરંગ બનાવ્યું, આંતરરાષ્ટ્રીય પ્રમુખ. અરે પ્રમોશન તો એમને મળે તમને, પણ પ્રમોશન માટે કામ નથી કરવાનું. પ્રમોશન દોડતું દોડતું આવે, ખુરશી દોડતી દોડતી આવે, સત્તા દોડતી દોડતી આવે, પણ તમારું સંગઠન હોય, તમારી તાકાત હોય તો તમારો અવાજ દિલ્હી સુધી સંભળાય, બાકી કોઈ નહીં સાંભળે, એ તમને કહી દઉં છું. એટલે આપણે એક વસ્તુનું ધ્યાન રાખવાનું. હા, હજી માથે બાર મિનિટ થઈ છે, ત્રણ મિનિટ બાકી છે, એટલે ત્રણ મિનિટમાં આપણે મહત્વની વાત કરી લઈ. હા, હવે હું ઘડિયાળ સામે જોઉં છું, સમય કોઈની રાહ જોતો નથી, એમ આપણે કોઈની રાહ જોવી નહીં. ગમે તેવો ચમરબંધી કાર્યક્રમમાં આવે કે ના આવે, તમારી ફરજ છે, તમે એને આમંત્રણ આપી દીધું, નથી આવું તો રે ઘરે, સમાજ માટે કઈ નથી કરવું તો રે ઘરે. પણ એટલું તમને કહી દઉં છું કે જે સમાજને ઉપયોગી ન હોય એને તમે ઉપયોગી થયા તો તમે કાયમ માટે રોગી બનવાના, તમે નિરોગી કોઈ દી નહીં થાવ અને સમાજનો વિકાસ તો નહીં થાય, તમારો પોતાનો વિકાસ નહીં થાય. એટલા માટે કે તમે એવા પાપી અને દંભી છો કે તમે ખુશામત અને ચમચાખોરને તમે મદદ કરો છો, જે સમાજને નુકસાન કરતા છે એને તમે મદદ કરશો, પછી સમાજનો પ્રમુખ હોય, સમાજનો કાર્યકર હોય, એ રાજકીય હોય, આ ખાલી રાજકીય માણસને નથી પડતું લાગુ હો, અને રાજકારણનો વિરોધી નથી. મેં ક્યારેય નથી કીધું રાજકારણનો વિરોધી છું, હું વિચારોનો વિરોધી છું, વ્યક્તિનો વિરોધી છું. રાજકારણમાં હોઈને સમાજ માટે કઈ ન કર્યું એને જાહેરમાં ખુલ્લો પાડી દઉં, એને હાવ પાડી દઉં, ત્યાં સુધી મને સંતોષ ન થાય. શું કામ? મને પરિણામની પરવા નથી, મને ડર નથી. એ હું કરી લે, એ થાય એ કરી લે, થાય શું જે થાય એ ભોગવવાની તમારી તૈયારી હોય તો સમાજ માટે તમે ધારો પરિણામ લાવી શકો. અને પરિણામ અત્યારે મળી રહ્યું છે અને પરિણામ મળશે જ. એટલે યુવાનોને પણ મારી એક વિનંતી છે કે સમાજની અંદર જો ડોક્ટર સાહેબ એક એવો પવિત્ર ચહેરો છે, હું અભિમાન નથી કરતો, પણ મારા જીવનની અંદર મારા પાસઠ વર્ષની ઉંમર જેમાં કોઈ મનથી, ધર્મથી, કર્મથી, અંદરના આત્માથી અને મારા ત્યાગ અને બલિદાન અને સમર્પણથી કોઈને ગુરુ માન્યો હોય તો એ ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા છે. એટલે કાયમ માટે મેં કીધું છે કે રામ તુમ આગે બઢો, હનુમાન તુમારે સાથ હે. અને એ પણ કીધું છે કે હનુમાનજીના વંશજો જેઠવા છે અને જેઠવાનો જમાઈ હું છું, એટલે હનુમાનજીનો જમાઈ છું, પાછો નહીં પડું, તમારા માટે મરવા માટે તૈયાર છે. લંકામાં જવું હોય તો તૈયાર છે, સમાજની લંકામાં જવું હોય તો તૈયારી છે, પણ તમે એક બનો, નેક બનો, સમાજ માટે કઈ કરવા માટે તત્પર રહો. અને એકવાર હું એમ નથી કહેતો, હું કહું એ જ કરો, પણ એકવાર એટલું જરૂર કહીશ કે તમારો અંદરનો આત્મા કહે, તારે આત્માને પૂછો કે હું કોણ છું, અને જો અવાજ તમને નીકળે કે હું ક્ષત્રિય છું તો એક નક્કી કરી લેજો તો ક્ષત્રિયનો ધર્મ હું છે. વધારે કહેવાની મારે કઈ જરૂર નથી. એટલે આપણી દુકાન આજે આપણે ઓગણીસ મિનિટે બંધ કરવી છે, નિરૂપાને માન અને સન્માન આપી એક મિનિટ એને બોનસ, બરાબર છે? એક મિનિટ મારા વતી ડોક્ટર સાહેબ બોલશે જે કઈ બોલવું હશે એ. અને ફરીવાર આપણે મળશું. ખૂબ ખૂબ નિરૂપા, તમે પહેલી વાર અધ્યક્ષ બન્યા છો, તમને પણ અભિનંદન આપું છું. આટલી સંખ્યામાં તમે કાર્યકરો બોલાવ્યા, આટલા સરસ મહેમાનો બોલાવ્યા, ડાયસ ઉપર આવી ડાયસ સારું લાગે છે. અત્યારે જે ડાયસ ઉપર બેઠા છે ને એ સમાજ પ્રેમી છે, સમાજ લક્ષી છે, એટલે બેઠા હોય. ઘણીવાર કોઈક યુવાનો એવું કહે કે તમે રાજકીય માણસને આમંત્રણ કાં આપ્યું?
અરે ભાઈ, આમંત્રણ એટલા માટે આપ્યું છે, એ ગણિત તમને નહીં સમજાય. તમને જો દયાનંદ સરસ્વતી શું છે, મહારાણા પ્રતાપ શું છે, સ્વામી વિવેકાનંદ શું છે એ નો સમજાય એટલે તમારે સમજી લેવાનું કે આપણું મગજ અહીંયા સુધી જ કામ કરે છે, વિવેકાનંદ સુધી પહોંચ્યું નથી. એમ આપણું મગજ સમાજ સુધી જો પહોંચાડવું હોય તો છેલ્લા વિચાર સુધી લડી લેવું પડે કે સમાજ એટલે શું, હું એટલે શું, હું કોણ. અંદર અભિમાન નહીં, અહંકાર નહીં. તમારું કામ બરાબર છે, કામ ક્રોધ અને માયા વગર જ્યારે તપ્તર રહી તમે કરશો. હું એક સામાન્ય કોન્સ્ટેબલ હતો અને આજે ગુજરાતમાં નંબર વન તમારી સામે ઊભો છું, એનું કારણ આ સમાજ સેવા છે. હમણાં ડોક્ટર સાહેબ પાસે બેઠો હતો, ડોક્ટર સાહેબનો દીકરો ધ્રુવ ડોક્ટર સાહેબથી સવાયો છે, સવાયો. બાપ છે બેટા સવાયા કે ને એ એમ પણ મારું આખું આવડું સામ્રાજ્ય મારા દીકરાને સોંપી દીધું છે. અત્યારે આખું પરિવાર અમે અહીંયા હાજર છીએ અને મારા દીકરાને કીધું કે શ્વાસ ક્યારે બંધ થાય ખબર નથી, પણ સમાજની દુકાન બંધ ન થાય જોજે, તારી સંપત્તિમાંથી દસ ટકા ભાગ કાઢજે. આ મારું આત્મસમર્પણ કે કે આ મારી શ્રદ્ધાંજલિ કે, નકર તારી કાગવાસ પહોંચશે બોચશે નહીં. એ મારા દીકરાને જો હું કહી શકતો હોઉં તો મારા સમાજને હું જરૂર કહી શકું કે સમાજ માટે કંઈક કરો, કંઈક કરો, કંઈક કરો. હવે ક્ષત્રિયો જાગો, જાગો અને ઉઠો અને ધ્યેય પ્રાપ્ત કરો. બસ આટલી મારી વિનંતી છે. છાત્ર ધર્મ કી, ભારત માતા કી, ક્ષત્રિય સમાજ કી, રાજપૂતાને કી જય માતાજી.